પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર આવશે ગુજરાત. છ મેના રોજ સાંજે ગુજરાત આવશે પીએમ મોદી. સાત મેના રોજ પીએમ અમદાવાદમાં કરશે મતદાન. સવારે સાડા સાત વાગ્યે પીએમ રાણીપમાં મતદાન કરશે. મતદાન બાદ ચોથા તબક્કાના ચૂંટણી પ્રચાર માટે રવાના થઈ જશે.
વિશેષ તૈયારીઓની સાથે જ તમામ બંદોબસ્ત પણ દરેક બૂથ પર રાખવામાં આવતો હોય છે, ત્યારે આ બૂથ ઉપર કેવી વ્યવસ્થા છે એમની પાસેથી બી જાણીશું. દર વર્ષે એક વીવીઆઈપી તરીકે અહીંયાની દર વખતની મુવમેન્ટ થતી હોય છે, અત્યારથી કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે આપણા લોકલાડીલા વડાપ્રધાનજી ખુદ મતદાનને આટલું મહત્ત્વ આપી અને એમના કિંમતી સમયના ભાગરૂપે અહીંયા આવીને મતદાન કરે છે. તો અમે પણ અમારી શાળા દ્વારા અપીલ કરીએ છીએ કે આપ સર્વે પણ જાગૃત બની અને લોકલા લોકસભાને માન આપી અને મતદાનને કરી શકો. લગભગ માની લો ને છેલ્લા દસ પંદર દિવસથી રેગ્યુલર ચેકિંગ આવી રહ્યું છે. પોલીસ દ્વારા રેગ્યુલર અહીંયાથી રાઉન્ડ્સ લેવામાં આવી રહ્યા છે કે સ્કૂલનું અને આસપાસનું વાતાવરણ કેવું છે, તથા બે દિવસ પછી તો સતત અહીંયા પહેરો લાગી જ રહેશે અને એકદમ સ્ટ્રિક્ટ વાતાવરણ થઈ જશે, કારણ કે આપણા માનનીય વડાપ્રધાનશ્રી આવી રહ્યા છે. અમારા માટે બહુ જ ગર્વની વાત છે કે અમારી આ શાળામાં આટલું મોટું અને મહત્ત્વનું વ્યક્તિ આવી અને લોકદાન મતદાન કરશે.
કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.